નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur તાલુકાના કોટડા ચિત્રાસણી ગામે આયોજિત એક ધાર્મિક કાર્યક્રમમાં એક ભુવાજીએ માળી સમાજ વિશે કરેલી વિવાદિત ટિપ્પણીને લીધે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. માલગઢના માળી સમાજ વિરુદ્ધ ઉચ્ચારેલા અપમાનજનક શબ્દોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર માળી સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. મળતી માહિતી મુજબ Palanpur ના કોટડા ચિત્રાસણી ગામમાં ગત તારીખ 15/2/2026ની રાત્રિએ રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દાંતીવાડા તાલુકાના જોરાપુરા ગામના અમિત દયારામભાઈ રબારી ભુવાજી હાજર હતા. ધોતી વખતે આ ભુવાજીએ માલગઢની માલણ એટલે કે માળી સમાજની દીકરીઓએ એક વ્યક્તિના ઘરમાં લાવવાની વાંધાજનક શબ્દો ઉચ્ચાર્યા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો કોઈએ કેમેરામાં કેદ કરી સોશિયલ મીડિયા પર વહેતો કર્યો હતો. આ વિડીયો વાયરલ થતાં જ માલગઢ સહિત સમગ્ર જિલ્લાના માળી સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. સમાજની લાગણી દુભાતા લોકોએ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી છે. વિવાદિત નિવેદન આપનાર ભુવાજી અમિત રબારીની તાત્કાલિક અટકાયત કરવામાં આવે તેવી માળી સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે. હાલમાં આ મામલે માળી સમાજના યુવાનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જો પોલીસ દ્વારા ત્વરિત પગલાં ભરવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન અથવા કાયદેસરની રજૂઆતો કરવાની પણ શક્યતાઓ છે.